આ નરસિંહ મહેતા સાથે બનેલી ઘટના. હાથમાં નાની એક તપેલી લઈને જુનાગઢની પંચહાટડીમાં એક માણસ ચાલ્યો આવતો હતો. આ ભાદરવા મહિનાના વાદળા આકાશમાં મોટા વહાણો જેવા ચાલ્યા જતા હતા અને ખોરડે ખોરડાના છાપરા પર કાગડાના ઝુંડે ઝુંડની કાગારોળ મચી હતી. આંગણામાં અને આગાશી ઉપર ઊભા ઊભા આ ઘર ઘરના લોકો કાગ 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 એવા પુકાર કરતા કરતા આ ખીર અને પોળીની કાગવાસ નાખતા હતા. આ તપેલી લઈને ચાલ્યો આવતો માણસ ખૂબ શરમાતો હતો. એ ઊંચું જોઈ શકતો નહોતો. એને ક્યાં જવું છે તેની જાણે એને ખબર નહોતી પડતી. એના માથા પર વૈરાગીઓ પહેરે છે આ તેવી કાનટોપી હતી. આ ટૂંકું ધોતિયું હતું. આ કંઠે તુલસીની માળા હતી. એક બંડી પહેરેલી. એ ચાલીસેક વર્ષનો છતાં આ પચીસથી વધુ લાગતો નહોતો. આ એના હોઠ કશુંક ગાવા તલખતા તલખતા આ જોરાવરીથી ચૂપ રહેતા હોય એવા જણાતા હતા. આ પંચહાટડીના દુકાનદારો આંખ મિસકારા મારી વિનોદ કરતા હતા, આ નીકળ્યા છે, આ ભક્તરાજ ઘી લેવા નીકળ્યા લાગે છે, આ તે બોલાવો ને. આ તે તમારી હાટડીમાં ક્યાં ઘી નથી? આ પણ ભક્તરાજને લાયક નથી કાં? આ રોકડા પૈસા થોડા મળે તેમ છે ભક્તરાજની પાસે? આ એ તો કહેશે કે આ લ્યો બાપલા, બે કીર્તન ગાઈ દઉં. આ તો તો જૂનાગઢમાં કોરીને બદલે વહેલું મોડું કીર્તનોનું ચલણ થવાનું ખરું. આ થાય. આ જો ભક્તરાજનો પંથ જોર પકડે તો કેમ ન થાય? આ મહારાણી કુંતાદેનું ચાલત તો ચોક્કસ એમ જ કરત. આ પણ રાની લગ્ની ભક્તરાજ પ્રત્યે હવે ઘટી લાગે છે. આ પણ આજ ભક્તરાજને ઘીનો શોખ ક્યાંથી થયો? આ બાપનું શ્રાદ્ધ સારવું હશે. આજ રહી રહીને આ કાં એના મોટા ભાઈએ ઘરમાંથી કાઢ્યો ખરો ને, આ એટલે હવે જુદું કરવું પડે. આ ઘીના વેપારીઓનો વિનોદ જેના કાનના કાણા સુધી પણ પહોંચતો નહોતો. આ તે તપેલીવાળો પુરુષ એક શેવાળી આ સાવ નાની હાટડી પાસે થંભ્યો અને ઓશિયાળાની માફક ઊભો રહ્યો. આ રડ્યું ખડ્યું ઘરાક જ્યારે એ હાટડીએથી દૂર થઈ ગયું આ ત્યારે પોતે હાટડીના પાટિયા પાસે ગયો. આ વેપારી પણ નાનો હતો, એણે આદર આપ્યો. આ રાધે Krishna નરસૈયાજી, આ રાધે Krishna. એ સામા જવાબમાં તાજા ફૂલની સૌરભ હતી ને આ ગીતનો ઝંકાર હતો. આ એવી મીઠાશ કોઈક કોઈક બહુ જુગતીભેર સાચવેલા ગળામાંથી જ મળે છે. આ કેમ કોઈ દિવસ નહીં ને આજ ઘી લેવા નીકળવું પડ્યું?
આ પૂછનાર વેપારીને ખબર હતી કે આ ઘરાકના ઘરનો રોટલો ભાગ્યે જ કદી ઘીએ સોપડાતો હતો. આ પિતાજીનું શ્રાદ્ધ છે. આ ભક્ત નિર્મળ હાસ્ય હસતા પાટિયા પર બેઠા. આ તે તો મોટા ભાઈ કરે છે ને? આ એમણે તો ન્યાતમાં જમવાના નોતરા પણ દીધા છે. હા, મને ખબર છે. આ હું પૂછવા ગયેલો. આ એમણે તો કહી દીધું કે અમે અમારે ફાવે તેમ કરી લઈશું. આ તારે કરવું હોય તો કરજે. ત્યારે આ શું તમને નોતરું નથી? આ નથી. આ ઉપરાંત મને તો આ બધી કડાકૂટ ક્યાં ફાવે છે? પણ કુંવરબાઈના મા માનતા નથી. એના પિતાની વાત તો દૂર રહી, આ તો મારા પિતાનું શ્રાદ્ધ કરવાની હઠ લઈને જ બેઠા છે. આ પરાણે તપેલી પકડાવીને ધકેલ્યો છે. આવવું જ જોવે ને. આ શામળની માતામાં પણ મારો દામોદર રાય જ વસેલો છે ને. આ શામળશા જીવ્યો હોત તો તમારે આ ખાટાપટ્ટી ન કરવી પડત. એ તો વહાલાજીની, આ દામોદર રાયજીની ઈચ્છાની વાત છે. આ એમ કહીને ચાલીસેક વર્ષના ભક્ત, આ જેનું નામ નરસિંહ મહેતા હતું, આ તેણે એવું ને એવું નિર્મળ હાસ્ય કર્યું. તમે પણ ભક્તજી આ ભારી કઠણ છો. આ કઠણ રાખવાવાળો તો મારો વહાલોજી છે, હું તો કાંઈ નથી. આ લ્યો ભાઈ, આ લાવો. હજુ ઘેર જઈશ ત્યારે રસોઈ માંડશે અને નોતરાએ હજુ હવે દેવા જવું છે. આ કેટલાનો આપું? આનું જેટલું આવી શકે તેટલું. આ એમ કહેતે કહેતે એ અર્ધનિદ્રિત જેવા જણાતા નરસૈયાએ પોતાના દુપટ્ટાના છેડાની કોરેથી આ સંથરી છોડીને એક ચીજ દુકાનદારના હાથમાં મૂકી. આ શું? આ તો સોનાની વાળી છે. એ જે હોય તે, આ મને તો કુંવરબાઈની બાઈએ આપી છે. આ ઘરમાં બીજું કંઈ રોકડ નથી. આ મને કશી ખબર નથી. આ ભક્તજી, આ તો તમારા વહુના કાનની વાળી છે. એ જે હોય તે, આ વારંવાર જ્યારે જ્યારે કંઈ ખરીદી લાવવું હોય આ ત્યારે પોતાના શરીર પરથી ઉતારી ઉતારીને આ કંઈક નાનું કે મોટું ઘરેણું મને આપે છે. હવે કંઈ બાકી રહ્યું જણાતું નથી, એટલે મારે પણ કાયમની કડાકૂટ મટી જશે. આ બોલતો બોલતો ભક્ત નરસૈયો મોં પર મોટી રાહતને મોકળાશ અનુભવી રહ્યો. આ નરસૈયા માટે જે સહેલું હતું આ તે હાટડીદારને માટે મુશ્કેલ બન્યું. આ એણે એક વાળી ઉપરથી નરસૈયાના ઘરની કલ્પના કરી. એ સ્ત્રીના શરીર ઉપર હવે વાલની વાળી પણ નહીં રહી હોય. આ ભક્તજી, આ લો. એણે નરસૈયાને એ વાળી પાછી આપીને કહ્યું, આ તમારે જોઈએ છે તે ઘી હું જોખી આપું છું, એની કિંમતમાં વાળી નહીં રાખું. આ ત્યારે આ મફતમાં તો હું કેમ લઈ જાઉં? આ મફત નહીં ભક્તજી, આ પ્રભુના બે એક પદ મને સંભળાવો. આ ઘીની એટલી કિંમત પૂરતી છે. આ સાસુ કહો છો? આ નરસૈયાને મશ્કરી લાગી. આ મારા વાલાજીના પદ સંભળાવીએ ઘી મળશે? આ પોતાની પત્નીના અંગ પરની શેલી વાળી આપતા આ જે નરસૈયો હસતો હતો આ તેણે પોતાના વહાલાજીના કીર્તનની આટલી કિંમત થતી જોઈને અંતરમાં રુદન અનુભવ્યું. આ એણે પોતાની કરતાલો કાઢી અને એના કંઠમાં તલપાપડ થઈ રહેલા કેદારના સૂરના આ કેદીઓ છૂટે તેટલા હર્ષથી બહાર નીકળ્યા. આ એકવાર શરૂ કર્યા પછી એ તો ગાનમાં ડૂબી ગયો. આ પ્રભાતનો પહોર હતો. આ પ્રભાતીના કેદાર સૂરોએ એ નાની હાટડી પર હવાને બાંધી દીધી. આ કેદારના સૂર આસપાસના આંગણે આંગણે પહોંચી ગયા. આ કેદારના સૂર નજીકના નગરવાળાને અસ્વસ્થ બનાવવા લાગ્યા. આ કેદારના સૂરે પૃથ્વી અને ગગનના પડદાને ટાંકા દઈ તૂણી લીધા. આ પછી તો હાટડીદારે વારંવાર કહ્યું, હાઉ ભગતજી, આ મારા નાણાં વસૂલ થઈ ગયા. આ પણ નરસૈયાનો કંઠ વધુ ને વધુ ઉઘડવા લાગ્યો. આ વાણી સૂરની પાછળ ચાલી આવી અને સૂરો વાણીને પગલે પગલે લીલી કેડી ઉગાડતા ગયા. આ શ્રાદ્ધ શ્રાદ્ધના ઠેકાણે રહ્યું અને લોકોને ત્યાં ઠઠ જામી. અરે ભક્તજી, આ પ્રભુના પદોમાં ભાન ગુમાવી બેઠેલા હાટડીદારે આ પછી તો બપોર થઈ ગયા. આ ત્યારે યાદ અપાવતા નરસૈયાને કહ્યું, અરે મહેતાજી, આ તમારું શ્રાદ્ધ તો ઠઠ્યું રહ્યું. આ એક ગાઈ લઉં ને પછી જાઉં. આ એક તો ગાવું જ જોવે ને. આ તમે મને ઘી આપ્યું અને કુંવરબાઈની માની વાળી બસાવી, આ તો હું વધુ એક કેમ ન ગાઉં? આ લાખ માનવીઓમાં એકે પણ પોતાના વહાલાજીના ગુણ કીર્તનની જે કદર કરી, આ તેના આભાર ભીના આનંદ રસે ખેંચાતો આ નરસૈયો હરિના ગાન ન થંભાવી શક્યો. એને કંઠે શ્વાસ પડ્યો હતો. એની આંખો ક્યારની બીડાઈ ગઈ હતી. આ એવામાં લોકોના વૃંદમાં પોતાનો માર્ગ કરતી એક સ્ત્રી દાખલ થઈ અને તેણે ગાયકના સુકાતા હોઠે પાણીની ટબુડી ધરી. આંખો ખોલ્યા વગર જ નરસૈયાએ જળપાન કર્યું અને ઉદ્રેક વિરમી ગયો. આંખો ખોલતે ખોલતે એણે કહ્યું, ઓ મામી, રતન મામી, આ તમે અત્યારે પહોંચી ગયા? હા ભાઈ. આ રતન મામી નામે સંબોધેલ સ્ત્રીએ જવાબ વાળ્યો, આ તમે અહીં ક્યારે? હમણાં આવ્યા? અરે ના ના. આ નરસિંહ મહેતાને યાદ આવ્યું, આ કેટલો દાડો થઈ ગયો, હજુ તો ઘેર ઘી પહોંચાડવું છે. આ કુંવરબાઈની બા બાપડી વાટ જોતી હશે. આ રાંધશે ક્યારે? આ નોતરા ક્યારે દેવા જઈશ? આ શ્રાદ્ધની વેળા વીતી ગઈ કે શું? એને સમયની શાન નહોતી. આ ગાન સાંભળતા ટોળામાં પાંચ પંદર મુંગટધારી નગર બ્રાહ્મણો હાથમાં થાળી વાટકાને સુંદર લોટા લઈને ઊભેલા હતા. આ તેમણે કહ્યું, આ મહેતાજી, આ શ્રાદ્ધ તો અમે સૌ તમારા ઘરે જમીને આવીએ છીએ. આ મશ્કરી સિદ્ધ કરો છો મારા ભૈલાઓ. આ મારે ઘેર તો હજુ મેં ઘી પહોંચાડ્યું નથી.
આ રતનબાઈએ ખુલાસો કર્યો, આ ભાઈ, ઘેર ચાલો, આ સર્વ બાબત પતી ગઈ છે. આ સૌ રંગે ચંગે શ્રાદ્ધ જમી ગયા છે. આ પણ ક્યાંથી? આ તમારું નામ દઈને એક સંત સેવક સીધું સામાનને થાળી લોટા પણ આપી ગયા. આ કહે કે આ મહેતાજીએ મોકલાવેલ છે. આ એ થાળી લોટા આપણે જમવા આવનારાઓને જ અર્પણ કરી વાળેલ છે. એમ થયું, આ ઉકલી ગયું. આ ઠીક મામી, આ મને તો કાંઈ ખબર નથી. આ પણ મારા વાલાજી વગર તો બીજું કોણ ઉકેલી જાય? આ ભક્ત નરસૈયો ઉઠીને ચાલવા લાગ્યો. આ ભક્તજી, આ ઘી લેતા જાઓ. હારડીદારે બૂમ પાડી. આ હવે શો ખપશે ઘીનો? આ મને તો મારા કીર્તનો બદલ તમે પરબારું ઘેરે જ પહોંચાડી દીધું ને. આ વાલાજી, આ વાહ મારા વાલાજી, આ દામોદર રાય વાહ, આ કીર્તનોએ નાણાં સ્વરૂપે સ્વીકાર્યા વાહ. એમ બોલતે બોલતે એણે તો હાટડીવાળાના જ પગમાં મસ્તક ઝુકાવી ઝુકાવી આ વંદનો કર્યા ને આ પોતે પિત્તળની ખાલી તપેલી બગલમાં મારી ચાલતો થયો. આ ખીરપોળીનું ભોજન અને તે ઉપરાંત એક એક પીળો મુંગટ, આ એક એક થાળી, આ વાડકો અને લોટો એટલા વાના મેળવીને આ નરસૈયાના ઘેરેથી પાછા વળેલા શુક્લજીઓએ ઘેર જતે જતે આ શંકાઓની ચર્ચા કરવા માંડી. આ નટખટ ભગતડો બધું કાઢે છે ક્યાંથી? એનો વાલોજી એ એવો કોણ નવરો બેઠો છે? આ માળે નાગરડી ચલાવી છે પણ ભારી ચાલાકી, આ મંતર તંતર જાણતો લાગે છે. આ કે પછી પ્રેતની સાધના કરતો હોય. આ મહારાણી કુતાંદે એને બધું પહોંચતું કરે છે એ ખોટું? આ મને તો લાગે છે કે શૈવ ધર્મનો નાશ કરવા માટે અમદાવાદના સુલતાનોએ જ આ શેઠને ઊભો કરેલ છે. આ તેની જ આ બધી ગોઠવણ છે. આ બધી વસ્તુઓ માયાવી તો નહીં હોય ને? આ જોઈએ બે પાંચ દિવસમાં અદૃશ્ય થઈ જાય કે કેમ? આ બાકી તો એના મામીનો પ્રતાપ પણ ક્યાં ઓછો છે. આ મામી, આ રતન મામી, આહ શંભો, આવી રતન મામી તો સૌને એક એક હોજો. આ બધું બોલવાની હિંમત આપણને પાછળથી જ આવે છે. એ ગાતો હોય અત્યારે એની સન્મુખમાં તો આપણી અકલને ઊંઘ આવી જાય છે. આ વશીકરણની મેલી વિદ્યા વગર એમ ન જ બને તો. આ વાહ શંભો વાહ, આ વાહ રે રતન મામી વાહ. અરે આપણને પાણી પાનારી એક રતન મામી મળે તો આપણે આખી રાત કાના આરડિયા કરીએ. આ લેખક ઝવેરચંદ મેઘાણી. આવા જ નવા નવા વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક કરો.